જય ઠાકોર ભારતીબેન. જય માતાજી બેન, જય માતાજી. મજામાં. હું વરસાદ વરસાદ થઈ ગયો ને વાવા જેવું.
નવીનમાં તો શું હાલે હવે? નવીનમાં સુખ શાંતિ હાલે, વાવા જેવું. તમે જણાવો, તમારી બાજુ વરસાદ વરસાદ કંઈ છે કે નથી? અમારે તો પૂરો થઈ ગયો. વરસાદ નથી એમને સારું સારું તો રહી ગયો. અમારે ત્યાં પથ્થારી ફેરવીને વરસાદ ઉયો ગયો છે. હા, નાસ્તો બાસ્તો કરીને માવો બાવો ખાઈને પછી ચડી ગયા. હા, હનુભાઈ મહાવીર. હા, વાઘેલાભાઈ, સ્વાગત છે બધાનું અમારી લાઈવમાં ભાઈ. આજે કાંઈ આપણે રાજુલા માર્કેટિંગ યાર્ડમાં ગયા નથી, એટલે ઘરેથી લાઈવ ચાલુ કરી દીધું. હવે વરસાદના લીધે બકાલું પૂરું થઈ ગયું, એટલે ઘરેથી લાઈવ કરવાનું રહે. મસાલો ન ખવાય પણ વ્યસન થઈ ગયો એવું છે. 12-13 વર્ષ થઈ ગયા ખાતા ખાતા અમને. હા, ભૂરાભાઈ દેસાઈ, હેલો હેલો ભૂરાભાઈ દેસાઈ.
મસાલો કૂતરા પણ નથી સૂંઘતા. એમ થોડું હોય બેન. માણસ ખાય છે. હા, માણસ ખાય ભાઈ. ચાલા ગંભીરભાઈ, રાજુલા ગામ છે, રાજુલા. હનુભાઈ ખેતી કરી ભાઈ. હું તમને મારું ખેતર બતાવું. માંડવી છે, માંડવી પલાળેલી પીડી. જો દેખાય, આ બધી માંડવી છે. પાથરા કરેલા પીડા છે અમને. અભિષેક ચાવડા, હેલો હેલો અભિષેકભાઈ, સ્વાગત છે આપણે લાઈવમાં બધાનું. લાઈક સાથે જય માતાજી. આ છે આપણું ખેતર. એમાં તો માંડવી છે, હતી હતી, હવે તો કાંઈ છે નહીં. આમનું પાણીમાં ને પાણીમાં બધું વહી ગયું. હા, સબસ્ક્રાઈબ કર્યું, thank you, thank you ભાઈ. આ વિડીયોમાં કોમેન્ટ કરી, thank you ભાઈ. અભિષેકભાઈ ચાવડા, રાજુલા ભાઈ, રાજુલાથી છે. આશીષ નામ છે. આ આશીષ, અભિષેકને આશીષ. હું બોટાદથી. સરસ ભાઈ, બોટાદથી. બોટાદમાં પણ વરસાદ છે કાં ભાઈ? હા, એ તો ઠાકરના હાથમાં છે. હા, એના હાથમાં છે ને, હવે આપણા હાથમાં ક્યાં કંઈ રહ્યું. ઠાકર કરે એ ઠીક, ઠાકર કરે ઠીકમાં બેન. અમારે તો માંડવીની પથારી ફરી ગઈ ને. હા ભાઈ, રિટર્ન કરી દેવું. આમાંથી લાઈવ પૂરું થાય એટલે ચેનલની વિઝિબિલિટી કરીને કરી નાખ્યું રિટર્ન, તમને રિટર્ન આપી દેવું. બસ ખોટું ખોરાવું.
હા, હાથમાં આવેલું બધું એ ગયું ભાઈ. અત્યારે કપા બપા બધું સહિત કપામાં કાંઈ રહેવા નથી દીધું. હવે કપા હોય તો ભાગવા પણ બધું પલાળીને બેસી ગયા ભાઈ. ખેડૂત તો શું કરે, મહેનત કર્યા કરવાની, બીજું શું હોય હવે. આ વરે નહીં તો આવતા વરે કમાવું. તો હાલો મિત્રો, સ્વાગત છે બધાનું આપણી લાઈવમાં ભાઈ. હા, એ તો હરીના હાથમાં, હરી દે એટલું ખાવું, બીજું હું. જય ઠાકર. તો મિત્રો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો બધા આપણી ચેનલને. આપણે ભાઈ રાજુલાથી લાઈવ કરીએ છીએ.
હા, મેં રૂકાભાઈ, હેલો હેલો. આવજો ફરવા બોરડી બારડોલી. હા બેન, એ બાજુ આવીશું તો કેવું કંઈક કે બારડોલી મેં પણ આવ્યા હતા એમ. કામ તો ખૂટવાનું નથી, કામ તો નહીં, કામ તો અમુકનું વિચાર્યું ને હવે. અમે ખેતી કરતા હોય એને કોઈ દી કામ ઘટે નહીં બેન. બહુઢા તો કરવા દે, બહુઢા કર્યા છે કઈ મેળ નથી આવે એમ. વાડીએ ગયા છો, વાડીએ આટો મારીએ હવે. ચાલ વાડીએ રહ્યા જેવું કંઈ રહ્યું છે એની ના નીકળો ગારો ને પાણી ભર્યું તો શું કામનું. મેણે કાલની વરાપ થઈ છે હજી બે દી તેનો ઓછો આવે છે. તમારા લોંગ વિડીયોમાં કોમેન્ટ છે તેને વીડિયો. ઓકે ભાઈ આશીષભાઈ ચાવડા, તમને રિટર્ન મળી રહે. વીડિયો નો થયો કંઈ, વિડીયોની મજા અલગ હોય છે. હા ના, સવારનો અલગ જ હોય છે. હા, હવે શિયાળામાં ઝાકળ પડે ને, અમારે તો ઝાકળ ચાલુ જ છે. મને બધું ધૂંધળું ધૂંધળું દેખાય છે, ફૂલ ઝાકળ આવે અત્યારે.
ખૂબ સરસ, ખૂબ સરસ. હા, ચુડાસમા હર્ષિતપાલ સિંહ. હા, મસ્ત છે. હલો હલો બધા. હા, કંચનભાઈ ચાવડા, નમસ્કાર, નમસ્તે ભાઈ. ભારતીબેન પટેલ, જય માતાજી. ચુડાસમા હર્ષિતભાઈ, આશીષભાઈ ક્યાંથી છો? આશીષભાઈ ચાવડા. ને તારે અત્યારે અત્યારે હું બળ કરવા માંડે? હા, કરી લો, કરી લો, નાસ્તો કરી લો. હા, બીજી વાર હાલો, બીજી વાર બેન. અત્યારે અત્યારમાં સવાર સવારમાં તો કેમ મેળ આવે? એક વાર તો લાડ થઈ જાય સવાર સવારમાં.
આઠ જણા છે.
હમ. આ થોડું રાજુલા માર્કેટિંગ યાર્ડ છે. માર્કેટિંગ યાર્ડ હોય તો લાડ ભેળા થઈ જાય.
સારું ભાઈ, જય ઠાકર, જય ઠાકર બેન.
9 થઈ ગયા.
હા રૂકાભાઈ, કેવું વાતાવરણ છે ભાઈ? વાતાવરણ અત્યારે હાવ ક્લિયર છે ભાઈ, કંઈ છે નહીં, વાંધો નથી હવે કંઈ. વાતાવરણ હવે શાળો વળવાની તૈયારી છે, શાળા જેવું દેખાય હવે તો, વાંધો નથી એમ. હા, ચુડાસમા હરપાલ સિંઘ, જય માતાજી. સુરેન્દ્રનગર, સરસ. સુરેન્દ્રનગરમાં વરસાદ પાણી છે તમારે? સુરેન્દ્રનગરમાં તમારે માવઠાની અસર છે? અમારે ત્યાં બહુ છે રાજુલામાં.
બેન કરી દે, અત્યારે કાંઈ આવતું નથી.